ભાજપના ધારાસભ્ય અને પાટીદાર સમાજના યુવા આગેવાન હાર્દિક પટેલને આજે સુરત કોર્ટે મોટી રાહત આપી છે. વર્ષ 2017માં સુરત સરથાણા પોલીસ મથકમાં હાર્દિક પટેલ વિરુદ્ધ જાહેરનામા ભંગની ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં આજે સુરત કોર્ટે ચુકાદો આપતા તેને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો છે. વર્ષ 2017માં વિધાનસભા ચૂંટણી વખતે જનક્રાંતિ સભા યોજાઈ હતી, જેમાં હાર્દિક પટેલે ભાજપ સરકાર વિરુદ્ધ ભાષણ કર્યું હતું, જેને કારણે હાર્દિક વિરુદ્ધ પોલીસ કેસ દાખલ થયો હતો, જેના મામલે હાર્દિક પટેલનું કોર્ટમાં નિવેદન નોંધવામાં આવ્યું હતું. હાર્દિક વિરુદ્ધ જાહેરનામા ભંગ સહિત રાજકીય પાર્ટી વિરુદ્ધ ભાષણ કરવાનો કેસ દાખલ થયો હતો. આ કેસમાં કલેક્ટર સહિત 10 જેટલા સાક્ષીની જુબાની લેવામાં આવી હતી. વિધાનસભા ચૂંટણી દરમિયાન કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડીને હાર્દિક પટેલને સત્તાધારી પાર્ટી વિરુદ્ધ અને ઉમેદવારો વિરુદ્ધ કોઈપણ પ્રકારના નિવેદનો નહીં કરવા કહેવાયું હતું. જોકે બિન રાજકીય સભામાં હાર્દિક પટેલે રાજકીય નિવેદન કર્યું હતું અને સરકાર વિરુદ્ધ ભાષણ કરતા એ વખતે જાહેરનામા ભંગનો કેસ દાખલ થયો હતો, જે કેસ કોર્ટમાં ચાલી જતા અને કેસ સાબિત નહીં થઈ શકતા કોર્ટે હાર્દિક પટેલને નિર્દોષ જાહેર કર્યો છે. અહીંયા ઉલ્લેખનીય છે કે સુરતમાં પાટીદાર અનામત આંદોલનનું કેન્દ્ર જ હતું, ત્યારે સરથાણા વિસ્તારમાં વર્ષ 2017માં પૂર્વ પાસ નેતા અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની આગેવાનીમાં વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં પોલીસની કોઈ પરવાનગી લેવામાં આવી ન હતી, જેથી હાર્દિક સામે કેસ નોંધવામાં આવ્યો હતો. ત્યારે આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે હાર્દિકને નિર્દોષ જાહેર કર્યો હતો.
કોર્ટે 2017ના એક કેસની અંદર આજે નિર્દોષ છોડ્યા છે. અમે ખાલી એટલું જ કહી શકીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો હતો કે થોડોક સંઘર્ષ કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા, માનનીય યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે અને આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે. હું માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
સીજે ચાવડાએ જે રીતે રાજીનામું આપ્યું છે, શું કહેશો?
દેખો, કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે અને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. લગભગ 550 વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે. વિકાસના કામો ખૂબ ગતિથી ચાલી રહ્યા છે, તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને આ વિકાસના માર્ગને વધુ મજબૂત બનાવવા માગે છે.
વર્ષ 2017માં પૂર્વ પાસ નેતા અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા સરથાણા ખાતેથી પોલીસ પરવાનગી વિના કાઢવામાં આવેલી રેલી કેસ સંદર્ભે સુરત નામદાર કોર્ટનો ચુકાદો આવ્યો છે. પૂર્વ પાસ નેતા અને ભાજપ ધારાસભ્ય હાર્દિક પટેલ નિર્દોષ જાહેર થયો છે. 15,000ના અપીલ જામીન રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. પોલીસ પરવાનગી વિના વર્ષ 2017માં રેલી કાઢી હતી. શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરાયો હતો. આ કેસમાં હાર્દિક પટેલ જાતે હાજર રહ્યો હતો.
આજે તેને આ કેસમાંથી મુક્તિ મળતા અન્ય કેસમાંથી પણ મુક્તિ મળશે તેવી સંભાવના છે. જાણકારોના મતે ભાજપ સરકારમાં હાર્દિક હોવાથી તેના પર કેસ હળવા કરવામાં આવી રહ્યા છે.